આપણે બધા બહુ ભાગ્યશાળી છે, આપણને આવા સારા સંતોનો યોગ મળ્યો છે, આવા સારા સંત સાથે જોડાયા છે, જેના થકી આપણને પરમ પરમાત્માને પામી શકશું. ભગવાનની કૃપા હોય ત્યારે જ આવો યોગ આપણને પ્રાપ્ત થતો હોય છે. આજે ગઈકાલે કેવો ભવ્યાતિ ભવ્ય હનુમાન જન્મોત્સવનો બધા લાભ લીધો. કેટલી બધી ચોકલેટ આપણે જુઓ તો ખરા, ક્યારે જીવનમાં સંકલ્પ નહીં કર્યો હોય કે આપણને આવો યોગ દાદા પ્રાપ્ત કરશે, આવો આપણને યોગ મળશે, આવા દર્શન થશે. કેવો દિવ્ય મહામહોત્સવ જામી ગયો છે, જુઓ તો ખરા. રાત્રે જુઓ તો 11 વાગ્યા સુધી ભીડ ભીડ હોય. આ દાદાનો પ્રતાપ છે. કોનો પ્રતાપ છે? દાદાનો. હનુમાનજી મહારાજ અમારા સંપ્રદાયના એક ઈષ્ટદેવ છે, અમારા ધર્મકુળના સ્વામિનારાયણ ભગવાનના કુળ દેવતા છે, અમારા સંતોના ખૂબ વાલા દેવ છે આ. અને ગમે તેવો દુઃખી હોય, સાળંગપુરમાં આવીને માથું નમાવે, દાદા એનું દુઃખ દૂર કરે એવા અતિ પ્રતાપી હનુમાનજી મહારાજ છે. અત્યારે વડતાલ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, એમની સાથે વડતાલ મંદિરના ચેરમેન પૂજ્ય દેવસ્વામી, એમની સાથે મંદિરના કોઠારી સદગુરુ સ્વામી વિવેક સાગરદાસજી સ્વામી, સાથે સાથે પૂજ્ય સાથે સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, સાથે સાથે વિષ્ણુ પ્રકાશ સ્વામી, અનેક સંતો દાદાનું પૂજન કર્યા છે.
વિવેક સ્વામી બોલાવો.
જોરદાર તાલીથી આપણે આ પૂજનને વધાવી લઈએ. જ્યાં સુધી પૂજન ચાલે ત્યાં સુધી આપણે તાળી વગાડવી જોઈએ. અને આ ધજા શું આપી બતાવો.
બોલો શ્રી કષ્ટભંજન દેવ કે.